આદિપુરના એકતા યુવા ગ્રુપ દ્વારા અનેરું કાર્ય, અસ્થિઓનું હરિદ્વારના ગંગા કાંઠે વિસર્જન કરવાનો અનેરો સેવાયજ્ઞ શરૂ કર્યો. ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિશેષ અહેવાલ. આદિપુર એકતા નવજવાન મંડળ દ્વારા આદિપુર સોનાપુરી ટ્રસ્ટના સહયોગથી આઠમી વખત સમૂહ નનામી અસ્થિઓનું વિસર્જન હરિદ્વાર કરવા હરિદ્વાર ખાતે કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હિન્દુ ધર્મમાં મૃત્યુ પછી અસ્થિનું વિસર્જનનું એક અનેકું મહત્વ રહેલું છે. માનવામાં આવે છે કે માનવીના મૃત્યુ બાદ તેના અસ્થિઓનું ગંગા નદીમાં વિસર્જન કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે અને આત્માને શાંતિ મળે છે. પરંતુ કોઈ સંજોગોમાં લોકો પોતાના સ્વજનોની અસ્થિનું વિસર્જન કરી શકતા નથી અથવા તો કોઈ પણ કારણોસર નનામી અસ્થિઓ સ્મશાન ગૃહમાં રહી જાય છે, ત્યારે આ બાબતની નોંધ લઈ આજથી આઠ વર્ષ પહેલાં આદિપુર એકતા નવજવાન મંડળ દ્વારા નનામી અસ્થિઓનું વિસર્જન કરવાનો એક કાર્યની અનોખી શરૂઆત કરવામાં આવી હતી. આદિપુર સોનાપુરી ટ્રસ્ટના સ્મશાન ગૃહમાં વર્ષ દરમિયાન મૃત્યુ પામેલા વ્યક્તિઓની નનામી અસ્થિઓ જમા કરાવવામાં આવે છે. ત્યારબાદ ત્યારબાદ વર્ષમાં નક્કી કરેલ તારીખે એકતા નવજવાન મંડળ દ્વારા હરિદ્વાર લઈ જઈ અસ્થિઓનું ગંગાના ઘાટ ખાતે હિન્દુ શાસ્ત્રોક્ત વિધિથી વિસર્જન કરવામાં આવે છે. આ વર્ષે પણ આદિપુર એકતા નવજવાન મંડળ દ્વારા આઠમી આઠમી વખત હરિદ્વાર મધ્યે ગંગાના ઘાટ પર બસો ને પચીસ નનામી માનવ અસ્થિઓનું વિસર્જન ધાર્મિક વિધિથી કરવામાં આવ્યું હતું. ધાર્મિક વિધિ અનુસાર મુંડન પણ કરાવવામાં આવ્યું હતું. વિસર્જન કરતી વખતે સૌના આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના પણ કરવામાં આવી હતી. મંડળના પ્રમુખ નંદુભાઈ મીઠવાણી, અમિત કોડવાણી, સંજય ખિસકવાણી, પરમાનંદ દલવાણી, મનુભાઈ ભાનુશાલી, ઘનશ્યામભાઈ ભાનુશાલી, ભેબુભાઈ ભાનુશાલી, આલુભાઈ સહિતના લોકોએ ખાસ જહેમત ઉઠાવી હતી એમ પંચમુખી હનુમાન મંદિરના મહંત પૂજ્ય પ્રકાશ આનંદજી મહારાજે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
સોનપુરી સેવા ટ્રસ્ટ આદિપુર અને એકતા યુવા ગ્રુપ આદિપુર દ્વારા આઠમી વખત જે નનામી અસ્થિઓ વિસર્જનનું આયોજન છે તે વિશે આપના મંતવ્ય જણાવો.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરી. સોનપુરી એકતા ટ્રસ્ટ એકતા યુવા ગ્રુપ દ્વારા આ આઠમી વખત હિન્દુ સનાતન સંસ્કૃતિમાં જે સોળ સંસ્કાર છે એમાં પ્રથમથી લઈ અને લાસ્ટ છેલ્લો જે સંસ્કાર એ અગ્નિ સંસ્કાર, એમાં ઘણા એવા મનુષ્યનો જીવ એ અકાળે થતું હોય છે અને એમના પરિવારના કદાચ કોઈનાથી અસ્થિનું વિસર્જન ન થાય તો અમારી નંદુભાઈની અગુવાઈમાં સોનપુરી સેવા ટ્રસ્ટ એકતા યુવા ગ્રુપ દ્વારા આદિપુર મધ્યથી હર સાલ આ આઠમી વખત મા ગંગાના શરણે લઈ ગઈ. પૂરી શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી અહીંયા સરસ મજાના અસ્થિને ગાય માતાના શુદ્ધ દૂધથી એને ધોઈ, એમને પવિત્ર વાસણમાં લઈ, એને એક બોક્સમાં પેક કરી, એ બધા અસ્થિઓને ભેગા કરી, બધી જગ્યાએ દર્શન કરી, સંતોના સાનિધ્યમાં દેવ મંદિરોના બધાના આશીર્વાદ લઈ આખી યુવા ટીમ દ્વારા અહીંથી એક સાથે હરિદ્વાર જવામાં આવે છે. હરિદ્વાર લઈ જઈ અને એ અસ્થિઓને બ્રાહ્મણ દેવતા દ્વારા પૂરી પદ્ધતિથી, વેદજ્ઞ પદ્ધતિથી એ અસ્થિઓને ગંગાજીમાં વિસર્જન કરી.